જય સિયારામ. Veljibhai Bhudiya, કચ્છ માધાપર ભુજથી હું બોલી રહ્યો છું. આ મગફળીના જે ફોટા છે એ મગફળીને વાવેતર, તાલુકો અને જિલ્લો રાજકોટ, તાલુકો જામકંડોરણા, ગામ વિમલનગર. એ ખેડૂતનું નામ છે ધીરુભાઈ અમીપરા. એ એના મોબાઈલ નંબર છે, તમારે સંપર્ક કરો તો કરી શકો, 98244 78876. આ એના મોબાઈલ નંબર છે, તમે સંપર્ક કરી શકો. તારીખ એને 23, 24 તારીખના, 24/5ના એને વાવેતર કરી હતી, 24/5/2025. એટલે પૂરા 30 દિવસની મગફળી છે આ ફોટામાં દેખાય છે. એટલે આજે તારીખ છે 23 તારીખ છઠ્ઠા મહિનાની, જૂન 23, 2025. એટલે આ એક મહિનામાં મગફળી એટલી હતી. 22મે દિવસે મગફળીના ફૂલ આવવા માંડ્યા. એનું કારણ તમને બતાવી દઉં કે મગફળીના બિયારણને પટ દીધું, એ ખાટી છાશ તાંબાના લોટામાં એને 5 દિવસ રાખી, એમાં 15થી 20 ટીપા આકડાનું દૂધ નાખ્યું, છીર આપે કઈ એ છીરથી એ ચમચીથી હલાવી અને મગફળીને પટ દીધો. એના માથે ગાયના છાણાની રાખ છાંટી અને વાવેતર કરી. પાંચમે દિવસે મગફળી ઉગી ગઈ, એક છોડો ફેલ ન ગયો, કોઈને ફૂગ લાગી નહીં. ત્રણેય વસ્તુની છે, છાણાની રાખ, ખાટી છાશ અને આકડો નો દૂધ, આ બધું ફૂગનાશક છે. અને એ ઉગ્યા બાદ દૂધ ગોળનો સ્પ્રે કર્યો. 250 ગ્રામ દૂધ, 100 ગ્રામ ગોળ 15 લીટરના પંપમાં, 250 ગ્રામ પોદરો તાજો, 250 ગ્રામ ગૌમૂત્ર તાજું જૂનું ચાલ્યું અને એની અંદર છાણાની રાખ એક દોથો એટલે 10-15 ચમચી નાખી અને સ્પ્રે કર્યો અને 22મે દિવસે ફૂલ આવવા માંડી ગયા. અને આજે એક મહિનાની અંદર મગફળી જોઈ લો તમે કેટલી બધી મોટી થઈ ગઈ. તો આવું ખેડૂત મિત્રોને આપણે બધી ખેતી કરવી જોઈએ. તમે સંપર્ક કરો તો ધીરુભાઈને કરજો અને ખૂબ સારું રિઝલ્ટ. અને ઉગ્યા બાદ એ જ્યારે દૂધ ગોળનો સ્પ્રે કર્યો, હવે અત્યારે પાછા 3 સ્પ્રે કરશે. ટોટલ માર્ગદર્શન આજે 14 વર્ષ થઈ ગયા મારે હું લેરા, અને એ ભાઈએ ખેતીમાં આખું પરિવર્તન કર્યું. હું ખેડૂતોને એટલું જ કહું અને તમે પણ આવી રીતે કરજો. અને તમે સ્પ્રે કરવો હોય રોગ માટે તો એ પણ તમને બતાવી દઉં કે રાઈ 70 ગ્રામ તમારે સાંજેથી પલાળવી, સવારે મુલાયમ થઈ જાય, ગાયનર કરવી. 300 ગ્રામ ડુંગળી નાખવાની, ડુંગળીને કટકા કરી પાણી કરી અને એનો રસ એ રબડો ભેગો કરી અને એમાં 300 ગ્રામ પોદરો, 300 ગ્રામ ગૌમૂત્ર, 300 ગ્રામ ખાટી છાશ તાંબાના વાસણમાં રાખેલી ઈ અને એક દોથો છાણાની રાખ એટલે 10-15 ચમચી તમારે છાણાની રાખ નાખી અને 15 લીટરના પંપમાં તમે મૂકી દો. કોઈ બી જીવાત બાજુમાં આવશે જ નહીં, નહીં ફૂગ આવે, નહીં કોઈ આવે, નહીં આવે કથેરી. અને મિલીબગ હશે તો બધી ભાગી જશે. દુનિયાની દવા સારામાં સારી તમારા ઘરમાં છે, એનો ઉપયોગ કરજો. અને મારું કામ હોય તો Veljibhai Bhudiya 3થી 6 મને ફોન કરી શકો. મારા નંબર છે 9426991112, 9426991112. આ મારા મોબાઈલ નંબર, તમે સંપર્ક કરી શકો છો. Veljibhai Bhudiya, જય સિયારામ.